જીવન માં યાદ રાખો આ વાતો ચમકશે તમારું ભાગ્ય. તુલસીના છોડ પાસે ઘીનો દીવો પ્રગટાવો, કારણ કે શાસ્ત્રોમાં તુલસીને શુદ્ધ માનવામાં આવે. ગાયને રોટલી અને ગોળ ભેળવીને આપવું જોઈએ, કારણ કે શાસ્ત્રોમાં ગાયને દાનનો સૌથી મોટો સ્ત્રોત માનવામાં આવ્યો છે. જ્યારે તમે જવેલરીને તિજોરીમાં રાખો ત્યારે તેને લાલ કપડામાં બાંધીને રાખો, બરકત થશે. સવારે ઉઠતાની સાથે જ દીકરીને જુઓ. દીકરીને દેવીનું સ્વરૂપ માનવામાં આવે છે. રસોડાને હંમેશા સ્વચ્છ અને વ્યવસ્થિત રાખો, કારણ કે રસોડાને ઘરનું બીજું મંદિર માનવામાં આવે છે.